નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી હઠીલા હનુમાન મંદિર, સુરસાગર ખાતે આવતીકાલથી તારીખ 12 એપ્રિલ સુધી સાપ્તાહિક અખંડ રામધૂન યોજાશે. સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીં વર્ષોથી હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આવતીકાલે એટલે કે 5મી એપ્રિલને શનિવારે સવારે 6 વાગે અખંડ રામધૂન શરૂ થશે, જેમાં કાછિયાપોળના વિવિધ મંડળો દ્વારા સંગીતમય અખંડ રામધૂન કરવામાં આવશે. અખંડ રામધૂન એક સપ્તાહ સુધી એટલે કે તારીખ 12 એપ્રિલને શનિવાર હનુમાન જયંતિના દિવસે સવારે 6 વાગે પૂર્ણ થશે. અહીં તારીખ 12મી એપ્રિલના રોજ સવારે 5:30 કલાકે હનુમાન જન્મોત્સવ યોજાશે. સવારે 8 કલાકે હનુમાન યાગનો કાર્યક્રમ સાથે હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવશે. સાંજે 4 કલાકે ભગવાન શ્રી સત્યનારાયણની કથા તેમજ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું અને રાત્રે 8 કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ. સર્વ ભાવિક ભક્તોને જણાવવાનું કે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે જે વર્ષોની પરંપરાગત રીતે ચાલતી આવતી, આવતીકાલથી સવારે 6 વાગે શ્રી રામ જય રામ જય જય રામની અખંડ ગુણની શરૂઆત થશે, જે તારીખ 12/4 હનુમાન જન્મ ઉત્સવે સવારે 6 વાગે તેની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ નિમિત્તે અમે રોજ સવારે આ જે અંદર દાદાને પ્રદક્ષિણા કરતાં કરતાં શ્રી રામ જય રામની ધૂન થશે અને ત્યારબાદ રાતે 9 કલાકે લક્ષ્મીનારાયણ મંડળ જે કાછિયા લોકોનું આવે છે તે ધૂન કરશે તથા 12થી 4 બીજું એક મંડળ આવે છે કાછિયાનું, એ ધૂન કરશે. આ ધૂન અમારે સાપ્તાહિક ધૂન અમે કહીએ છીએ, જે અખંડ ચાલતી આવી છે. હવે આપણે શનિવારના જન્મ ઉત્સવ નિમિત્તે સવારે 5:30 વાગે દાદાને આપણે જન્મ કરીશું, ત્યારબાદ એમને નવા શણગાર કરવામાં આવશે. ત્યારબાદ 8 કલાકે હનુમાન યાગનું આયોજન કરેલું છે અને ત્યારબાદ બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની મહાકથા તથા આપણે પ્રસાદનું વિતરણ કરીશું અને ત્યારબાદ રાતે 8:30 કલાકે દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું. તો આ દરેક આજે સાપ્તાહિક જે વર્ષોથી ચાલતી આવતી અખંડ ધૂન છે તથા જે આ આપણે યજ્ઞ છે, આ બધા તમામનો મારે સર્વ ભાવિ ભક્તોએ લાભ લેવા વિનંતી. જય સિયારામ.